જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં સૌ. થઈ ગયા છી તૈયાર ને જલ્દી પહોંચી જાય. જોવાથી મને ચાવી લીધી મેં બધી. યસ, ચાવી લઈ લીધી છે. કાંઈ નથી બતાવતો, હું બતાવે છે એ કે ઓનલાઈન ચાવી લઈ લીધી છે, દુકાનની પણ ચાવી લઈ લીધી છે. તો જલ્દી પહોંચી. અને આજે આપણે ઘરે પણ નીકળવાનું છે. દિનેશભાઈ હજી નથી આવ્યા, શનિ રવિ નીકળી ગયો ને દિનેશભાઈ હજી આવ્યા નથી, એટલે મારે જવાનું છે ઘરે. આ વખતે હું જઈ ન શક્યો ને કપડાં પણ પૂરા થઈ ગયા છે, બધા મેલા પડે. અને આજે આવી જાય તો સારું, આવવાનું કહેતા તો હતા કે હું પહોંચી આવીશ. આવી જાય તો આપણે સાંજે નીકળશું. પહેલાં તો દુકાને પહોંચી સાફ સફાઈ કરી ચા પીએ પહેલાં તો. કે તો ભાઈ આપણે થઈ ગયું હતું, મેં કીધું હતું ઘરે જવાનો ટાઈમ, ઘરે જતો હતો. મટુ કે મારે હાલવું હતું, મટુને હું ભેગી લઈ જાઉં, એને ઘરે પહોંચાડજો. ઝુમખા બુમખા કાંઈક બાંધ્યા એને. આ શેરડી રસ પીવો, ફૂલ ગરમી હતી તડકો અત્યારે તમને ખબર જ છે કેટલી ગરમી પડે. મટુને ઠંડી થઈ ગઈ ને ઠંડી?
હોય.
હજી એક પીવું?
ના ના,
એક થી શું થાય?
એક જ બરાબર.
એક બરાબર. બસ હવે ભાગી જાય ફટાફટ ઘરે. તને ઘર મૂકવા કે?
હા, હાલવું જ છે.
હે તો ગાઈસ, ये હમારા રમેશભાઈ.
આ તો હું રઈસ ના ફલકે અમારે પીવો જ નહીં. હાલો તત્કાલ પીવડાવો.
હવે તમે હોસ્પિટલમાંથી અહીંયા ક્યાં આવી ગયા?
પૈસા કમાવા, પૈસા કમાવા.
હે, તમે જે પૈસા કમાશો કે બીજા કોઈ કમાતા?
મારે ઘણા ખપે ને,
તો તમારે ચાયની હોટલ હતી વચ્ચે, ઈ જ ને તમે ઈ જ ને.
એમાં કમાવા લીધા.
હે, ચાય પોતે વેચતા ને ફેરીમાં પોતે જ જાતા ઈ ને.
રૂપિયા બધું કરો કે ભાઈ.
ના ના ભાઈ, 100%. અમે એને હું છે અહીંયા ફરી રે હેરાન થઈ રે.
તો ભાઈ તમે પાર્ટી માણસ હો ને.
વાહ ભાઈ વાહ,
પાલટી તને આ શું આ બધું?
ભાઈ ભાઈ, હા,
માનવો માનવો.
મહારાજ રાજા નેતા શોભે, તમને ના શોભે હો.
ઇન્ડિયન ભાઈ. તો મારે ખબર, મેં મારે આવો ટોપી પહેરવી પેલા.
પહેરો પહેરો ટોપી પહેરો.
હા,
હા, હવે આમ શોભા દે તમને. આ તો ખબર હે ને તમને, માણસ લાઈનમાં જ નથી, તમને ખબર હે.
એ તો રાજુભાઈ આપણા 100%. રાજુભાઈ આવી જાઓ તમે બ્લોગમાં.
પરદે કે પીછે ક્યાં હે? પરદે કે પીછે રાજુભાઈ હે ભાઈ.
રાજુભાઈ કારાભાઈ,
મુકેશ અંબાણી છોરો.
હા ભાઈ, તડકા મેં તમુ બમુ રાખીને બેઠા હે, એકદમ મજાનું વાતાવરણ, હવા લે રહ્યા.
તું અહીંયા કામ કરવા આવ્યો?
રમેશભાઈ, હું તો ભાઈ બરોબર, હું તો અહીંયા શું કરવાનું શું તમારે ખબર પડે ને તમારે ધંધાને.
તમારે કામ કરવાનું છે અહીંયા ભુજથી દાટી પડ્યું.
હું તો ભાઈ જો હું પ્રેમ ને લીધે
અમારે અહીંયા ઉઘરાણી કરવાની 50-50 રૂપિયા ઉઘરાણી.
યાર તું અહીંયા નથી આગળ કામ કરવા બધો.
આગળ તો ઈ તો બરોબર કહતો હું, પણ આ તો શું રમેશ નું મોઢું મને નડી ગયા ને એટલે આવવું પડે મારે.
ના, એ વાત સાચી. હવે ચીબડા ખાવા કે રસ પીવો?
હવે વાસી રસ લેતો હું ઠંડા કરું તમને આ તડકામાં.
રસ પીવો ભાઈ.
રસ પીવે ને
ચીબડા નહીં કોણ ચીબડા
ચીબડા નહીં ખાતા, ચીબડા જામ ખાતા રમેશભાઈ.
નહીં સારામાં જો આપણે સામે
તો ના ના રૂગા ચીબડા જ ખાતા સમજો.
બસ.
આવ્યો ભાઈ સારામાં શેરડીનો રસ. કે જેવો મીઠો હાસ્યા? આ રમલા જેવો કે રાજા જેવો?
રાજા જેવું ભાઈ.
રાજા જેવો મીઠો રસ આવી ગયો.
બહારથી બીક ભૂંડી મોરથી રાજા નામ દઉં છું. એવો રાજા ઓળો નાખે તળે વાળી.
રાજા ભાઈ આ શું બધું
જો વાંચ.
ઈ નહીં કાંઈ ઓ તમાકુ પડી.
એ નહીં, આ
તમે ઈ નહીં, લોકલ હે.
પેલો ગ્લાસ મારા જ
પાય લાગુ.
આવારા જ પેલો.
ના ના, પેલે મહારાજ ને હાલી યાર.
પહેલે પાય લાગુ.
પેલા યજમાન ને દેવો પડે.
પેલે મહેમાન નો ભણા ને યાર.
ના ના આ ઈ
કળિયુગ છે, પણ આ પેલો આપણે પીવાનું.
પેલે તમે ટ્રાય કરો પછી હું પીવું. હવે હું પેલે ન પીવું.
મારે વિશ્વાસ નહીં કરતા
પેલા તો ડોહા એમ કરતા મહારાજ ને ખવડાવી લુલુ યાર આપે નહીં ખાવાનું. એટલે હવે હું ટ્રાય નહીં કરા ભાઈ, સમજો.
બીજી દેવામાં આપણું રવિ હે કરે માંથી બેવલી. એ તો રાજા જેવો છે મીઠો.
ભાઈ, ક્યાં નહીં કરતા, એટલે મતલબ વધારો નથી.
આ ભાઈ જબરજસ્તી મને નાસ્તો કરાવે, અમૂરી ઈચ્છા નથી તો જબરજસ્તી ખવડાવે. બોલો હવે આનું શું કરું મારે?
તું દુકાને કરો તો ભાઈ અમારે ખવડાવવો પડે ને તને.
ચાય પીધી, જ્યુસ પીધો, એમાં કેમ નાસ્તો કરો?
નાસ્તો તો કરવો પડે ને. તું ભૂખો હોય ત્યાંથી આવ્યો હું.
પછી મારો કોટો એક મેં ખાઈ લીધો એટલે પછી ભૂખ ના લાગે એમ છે.
બીજો ખોટો હે, આપણે લઈ લેજો આપણે ખોટો.
વાંધો નહીં, હાલો ખાઈ લઈ બીજું. હા કદી આવતો ભુજ, કદી આવતો?
હજુ આપણે આવશું સોમવારે.
હમણાં તો ડ્યુટી ઓન હે કા તમારે?
ડે ડ્યુટી હે ને ભાઈ.
ના ના બરોબર. પહોંચી આવ્યા તા ઘરે.
ત્યાં તો ઘણા દિવસ કાઢી નાખ્યા દીકરા. મેં આજે જ બપોરે પૂછા કરી, મેં કીધું, વિજય કેમ જ નથી આવ્યો?
હા હા
એ કે પાર્ટનર તો એ બજારમાં એને ઘરે ગયો તો એને ઘરે તો જવો ખપે ને.
ઓય ઘરે ગયા. તમે વાડી ગયા તા?
તો કાલે ઠેઠ હું સાંજે આવ્યો.
આજ ગયા તા કાલ? હા હા.
કાલે જીરો ભરવો હતો, એંડા લઉં હતા,
ચાયમાં પૈયા
હાલો ચાય બની ગઈ સારામાં થવું ખબર તો બસ.
ઠેઠને નંદગામ લઉં હતા ટ્રેક્ટર. હો
પછી યાર ફોન આવ્યો તો મમ્મી કે અહીંયા આવી કે દુકાને બાપુ મારી એ.
કાણી કાલ તારો ફોન હતો ને?
હા ઓ માસી ફોન કરતા હતા તે મારામાં લાગતો નતો એટલે એને તને કર્યો.
હું મેં દુકાને હું મેં કે વિજય ભણવા કે ઘરે વરવું અહીં વિજય ધક્કો પેસે, તો મેં હું અહીંયા બાપો મારી માં ઉઠી દુકાન.
હા મારે રવિવાર હતો ને હું એકલો હતો, હું આ પાછો
હા, એટલે જ તો એમાં ગોર ના જો
ઉકલતો નતો તો વાત સાંભળી.
ના ઉકલે દીકરા 15 20 હો.
કેટલે આજ ઘણા તો આજુ ગો આ ગો ને ઘરે નકા શનિ રવિ આવે એટલે વાંધો ના આવતો.
આ રેકોર્ડ છે આ ફેરે 15 દીનો.
આ વખતે તો પપ્પાએ પૂછતા હતા કે હું આયો નહીં હજી, આયો નહીં કે
આજે જ ભણતા રહી આજ કે વિજય ઘણા દી થવું જશે. હવે શનિ રવિ કે દી આજ આવ્યો તા ખરા, સોમવારે પહોંચ્યું તા આવ્યો મારો દીકરો.
તો
આવા જ ને લે. મને મોય નતો ઉકલતો હવે તો.
એ જાય
હે ના ઉકલે ને ભલે ભૂલ
મને નતો ઉકલતો હવે તો
સોરે તો ઉકલું જાય પણ કે અહીંયા અહીં કે રોજ હો ને અને નવો એટલે પછી આ તમારી ત્યાં આમાં ક્યાં છે?
વચ્ચે એકલો થઈ રહ્યો હતો ને. હા રૂમે એટલે
લઉં છે ને આધાર લેવા ક્યાં જશે હું?
આમાં દેખાતી
વાટકેમાં ચાય દેતી હે બોલ.
તારી રાખવું છે ચાય, હું એની બહાર રાખવું અહીંયા મોટ દઈને દીધી હતી તો હું આઈ અડાડી ઉતી ને વાટકી ક્યાં ગયા?
ઈ ના ના મમ્મી હાલે હાલે કાંઈ ના.
અત્યારે હું ચાય રાખી ને તું અહીંયા અંદર તો પછી બહાર ખબર નહીં.
અચ્છા ચાય આજે જોરદાર બની હે,
ત્યારે તમારો દીકરો તું આમ જોરદાર જ બનાવે.
કડક બનાવી જોરદાર.
આ મુખવાસ તો દ્વારકા ગયા હતા, નીચે લીધો તો ને એ ગાડીમાં જ રહી ગયો પછી.
એની છે મને ના ભાવે આવો, મારે મીઠો તલ છે મેં
મો એના ભાવે વાહ ઉરે હોય અંદર. હા, તલમાં ના ઉ ખપે વરિયારી કે ધાણા તાર કે હોય તો એમ
તો થોડીક મીઠી મીઠી હોય ને તો મજા આવે.
આમ ને આમ રાખી ગયું તો આમ ને આમ પડ્યું.
મીઠા વાળો જરા ઘી ખાતા નહીં, મીઠા વાળો ઘી ખાતા નહીં એવો.
હે, આવો અલગ અલગ સ્વાદ આવે.
આપે લઈ આવશું વરિયાળી.
વીએસભાઈ હજી દુકાને હે, તો આજે મેં કીધું હવે અહીંયા લેટ થઈ ગયું તો થોડુંક રોકાઈ લઉં.
પણ એમાં ચક્કર એ જ ના હોય. હાલે રે બરાબર એથી દુકાન બરાબર એની હાલતી રે.
હે ઓહો, હોશિયાર હે, મારા કરતા હોશિયાર હે તો.
હા, તું જેવો તો ના થવાય.
જેમ તેમ થોડી છે કે વિવેકભાઈ આપણું છોટું તો કમાલ હે ભાઈ. આજે નાવું પડશે, નાતું હું પહેલાં તો ફ્રેશ થઈ જાઉં, થોડીક વાર મોબાઈલ યુઝ કરનું કામ હે થોડુંક એડિટિંગનું, પછી નાહી ગયો. નાવા જવાનું હતું પણ થાકી ગયો તો હું નલીને આવ્યો હતો એટલા માટે, તો મેં કીધું થોડોક આરામ કરી લઉં. હવે જમી લઉં પહેલાં તો. વાગી ગયા એકચ્યુઅલીમાં 9 અત્યારે, તો જમવાનું થઈ જાય પછી નાહી હવે આપણે. નાવું તો પડશે, હવે કંટાળા આવે આમ. જમવાનું મમ્મી બનાવી છે સારાનો મોસરીયો.
લઉં આવે
વાવ, એ ક્યાં હો
બદલાવ બદલાવ કરતો બદલાવ રાખ,
હે
બદલાવ બદલાવ કરતો બદલાવ રાખ.
બદલાવી નાખીને હમણાં દુકાનમાં થોડાક રાખી દીધા ને, નીકળી આવે એટલે પછી.
તો સાચી વાત છે. રાખવાના જ આવતા, ગમે એમાં રાખવાના જ આવતા. રૂપિયા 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 કેટલો રૂપિયા પછી ચાલે.
દુકાન હમણાં ઘર નાખી ને એટલે નકા તો પણ એ સારું થઈ ગયું ને, આપણો ધંધો થઈ ગયો ને બીજો કા
જો જેમાં કામ જે કામ કરતા હોય ને 10નું એવરેજ આવે, 10 લાખ રાખીને ત્યારે કામ થતું.
તો પછી. હા.
આ દુકાન જે ચાલુ કરી ત્યારે 10 લાખ રાખ્યા તો એ થઈ. પછી આપણી આ અંજારવાળી કીધી ત્યારે 10 લાખ રાખ્યા.
હા,
બસ કેટલો રૂપિયો ચાલે બેટા.
મકાનમાં નાખી દીધા,
મકાનમાં તો અલગ, તમારે ખાલી ધંધામાં નાખવાનું થતા પછી વાંધો નહીં, પણ હું કે પછી બેલેન્સ આવડી આ ન રહે ને પછી રખાતા ધંધો થઈ ગયો ને તો
બધા નખાઈ ગયા ને એમ ધંધો થઈ ગયો. ના ના, એ તો બધું સેટલ થઈ ગયું. એક અહીંયા બેસાડી દીધો, હું બધા વ્યસ્ત થઈ ગયા સમજ્યા, અને વ્યસ્ત રહેવું જરૂરી, નવરા બેઠા કાંઈ ન વરે.
ધંધો થઈ ગયો એટલે હવે કમાવાની, હવે કમાઈને ભેગા કરવાના, બાયડી છોકરીને જલસા કરાવવાના. અમે કરી લીધા, અમે કરી લીધા, હવે તમારે જલસા કરવાના.
એ તો અમે જલસા જ કરી જ છે. દઈ દલ ફટાફટ.
હાલો, દહીં ખપતો દહીં લેવા.
દેખાય તો મસ્ત હે મોસરી.
મોસરિયું તાર ખપે એવું મોસરિયું બને
હમણાં ઘણા ટાઈમથી ટિફિન જ ખાધું હોય હું.
તો ટિફિન ઘરનું ફેર ફેર ન આશા વખાણ કરતી હતી એટલે આશા સારો, એ વખાણ કરતી હતી સારો હતો કે તારા મોં માથે કરતી હોય તું રાજી થવું રહી હોય તો ભલે, નકા બારલો સારો હોય ને સારો છે હે, એટલે જ સારો છે.
ના, સારો હોય કરતી હતી ને. ના, બહારલો નહીં કઈ, ઘર ઘર આવું જ ટિફિન આવે. હા, ઘરેથી જ બનાવીને.
બાબા મહારાજ કે બાબાજીનું હોય ને એ સારો જ હોય હો.
હા, ના સારું, એટલે તો જ હું ખાઉં ને, સારું ન હોય તો થોડી કા રોજ મંગાવું.
મસ્ત બનાવે એ એવું ના બનાવે. ઈ ટિફિન વાળા હારા હારા મળી ગયા, ટિફિન વાળા હારા મળી ગયા ને એટલે જ હું તને રજા દઉં.
હા, ના ના, મસ્ત મળી.
નકા તો હું ભણું એક દી ની બીજી દી વરી જ આવજે, આવો ખવાય નહીં. પણ ટિફિન વાળા માણસ હારા જડી ગયા એટલે વાંધો
તારા હાથ જેવો ક્યાં નથી.
ના. મારો તો ભાવ તો નહોતું ને તો સેટિંગ થઈ ગયું હો. હવે બરાબર સેટિંગ થઈ ગયું. ઘરનું તને અબકી ગયો તો એટલે હવે ખબર પડશે ઘરનું કેવો હશે.
ના ના, એવો કઈ નહીં.
હવે યાદ આવશે.
હા, મસ્ત.
ઉઘાડી નહોતી એટલે અહીંથી રાડું કરવું પીયું. હું ના લેવો તો એટલે પછી કેને ઉઘાડ્યો તો વાપર એમાં હું એમ હું ઈ થયું, આ એવો હશે તો ઉઘાડ્યો કે નહીં હશે.
તો ગાઈસ, એ મારે ઓ આ ક્યાં થયું ટી શર્ટ આ કર.
મારા ભાઈ.
કોણ લખે 70? અરે 70 70 વાળાનું હે.
કેવાય.
મસ્ત હે. તમે છપાવી તો તે લીધું એકલે.
ના રે ના.
મસ્ત હે, ઓનલાઈન મગાવી લાગતી. સારો હે. અલગ અલગ કે છે, ચમક કે આવી ગઈ માથામાં? હે, ચમક કે આવી ગઈ આવડી?
તો ઘણા દિવસે દેખાણ નહીં એટલે તો ચમક લાગતી.
હમણાં તો ઘણા ટાઈમ થવું કોની બે.
તો ઘણા દી થયું ગયા, ભલે થયો તો અઠવાડિયે જેવો છે, પણ તોય ઘણું થતો
ના ના, 10 દી થવું આ ફેર.
ઈ.
ગયા અઠવાડિયે તો હું આ અઠવાડિયે તો આવ્યો નહીં. હું શનિ રવિ આવ્યો તો
તો ખબર નહીં, ત્યારે અઠવાડિયે ઈ જાણે મહિનો 2 મહિના કાઢ નાખ.
તું રોતો તો માં ભણતી.
હું રો ગેટો થયો, હવે એવું ના રવાનું.
હે, તો બસ આવી ગયા છે ઘરે. કાલ હવે તો લગભગ નીકળી જશું પાછા ભુજ. અભી હમ સો જાતે हैं. બ્લોગ कर देते तो पूरा બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઇબ કરો ફટાફટ ફટાફટ.
સબસ્ક્રાઇબ કરો.
હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.